પણ મારી પાસે પહેરવા માટે એક પણ ઘરેણું નથી. તમારા ધંધામાંથી તો આવક થાય ત્યારે તમે ઘડાવી આપો, ને એ માટે તો સમય જોઈએ. મારે બાપુએ આપેલા નાણાં આપો તો થોડા ખરીદી લો.
વેલી, શ્રીમંત બાપને ત્યાં દાગીના પહેરીને જવાનું ના હોય, ત્યાંથી પહેરીને આવવાનું હોય. અને બીજું, ઈ નાણાં હવે તને મળી રહ્યા, કારણ કે સસરાના નાણાંને હરતો ફરતો કરનારો હજી નાનો છે, એટલે એ કામ જમાઈએ કરવું જોઈએ. અને એ મેં શરૂ કરી દીધું છે.
એટલે એ પૈસા તમે, એટલે એ નાણાં તમે રામજણીને ત્યાં આપી આવ્યા? તમને શરમ નથી આવતી?
આપ્યા નથી, અઠવાડિયાથી ધીરે ધીરે ખર્ચી રહ્યો છું અને હજુ અઠવાડિયું ચાલે એમ છે. માટે જ કહું છું કે બાપને ત્યાંથી એકાદું ઘરેણું પહેરતી આવજે.
અજય, તમે મારો વિશ્વાસઘાત કર્યો. નખો જાય રામજણીનો. હું આજે જ બાપુને કહીને એને હાથ પાર ન કરાવું તો મારું નામ વેલી નહીં.
ખબરદાર જો એના વિશે બાપુ પાસે એક પણ શબ્દ ઉચ્ચાર્યો છે તો, અને જો આવું કંઈ કર્યું છે તો તારી જીભ ખેંચી કાઢીશ. અને સાથોસાથ આવતી રક્ષાબંધનના દિવસે રક્ષાબંધન કરાવનારો નહીં હોય, સમજી?
માં, બાપુ, જુઓ જુઓ, આ રાખડી કેટલી સરસ બાંધી છે.
કેમ ન હોય દીકરા, તારી બહેન દીવાનના ઘરની વહુ છે, એની કઈ વાતની ખોટ છે? લે વેલી, તને તારા ભાઈ તરફથી.
હાર, ના ના
ના ના પડાય દીકરી, રક્ષાબંધનને દી આંગણે આવેલી બહેન ખાલી હાથે ન ફરે. લાવ, હું જ તને પહેરાવી દઉં. પણ તારા ડોક અને કાન અડવા કા?
હા,
ઘરેણા પહેર્યા વગર આવી?
એ તો એમને નવા કરાવવા દીધા છે, આજકાલમાં આવી જશે.
દીકરા, સુખી તો છે ને?
હા બાપુ, મને કઈ વાતનું દુઃખ હોય?
તો પછી તારી આંખમાં આંસુ શા માટે?
આ તો હરખના આંસુ છે માં. સૌને ઘણા દી મળીને એના હરખના આંસુ છે માં. કહું છું હરખના આંસુ છે, હરખના આંસુ છે માં.
વાહ માં, પણ હજી વીણાબેન કાં ના આવી?
એ નહીં આવે દીકરા, એને પાયે રાખડીનો દોરો લેવા જેટલા નાણાં નથી. પોતાના સૂકા રોટલાની ફિકર કરે કે ભાઈની રાખડીની?
વીણાબેન, વીણાબેન! બા, તું તો કહેતી હતી ને વીણાબેન નહીં આવે.
શું કામ ના આવું?
બા, તું વીણાબેનને હાર નહીં આપે?
મને હાર ન ખપે ભાઈ, હું તો જીવતરને જીતવા નીકળી છું. તું સદાય આમ હસતો રમતો રહે એ જ મારી માટે બસ છે, એ જ બસ છે.
જે હસ્તી આવશે એમ માન્યું હતું એ વેલીની આંખમાં આંસુ, ને જેની આંખમાં આંસુ હશે એમ માન્યું હતું એ વીણાના હોઠ પર હાસ્ય.
ભાઈને રાખડી બાંધી આવી?
લાવ તમને મદદ કરું.
કા ફાંસ વાગી ને? કેટલી વાર ના પાડી છે કે આ કામ તારું નહીં. ક્યારેક પગમાં કાંટા વાગે છે, ક્યારેક આંખમાં કણા પડે છે, ક્યારેક તો ભારા હોતી હેઠી પડે છે અને હાથ પગ છોલાય છે. કોક દિવસ તને કંઈક થઈ ગયું તો?
તો શું?
તો
એમાં આટલા બધા ગુસ્સે શાના થાવ છો? મને કંઈ જ લાગતું કરતું નથી. હું તો ઢોંગ કરતી હતી.
ઢોંગ?
હા, એ બહાને તમારા હૈયાના હેત જોવા મળે ને. એક વાત કહું?
શું?
રેવા દે મંગળ, રેવા દે. આ રૂપ અને જોબનાઈને બાથમાં લેવાનું કામ તારું નહીં. તું તારે લાકડા કા ભાઈ લાકડા, અને બાથમાં લેવાનું કામ તો હું કરીશ.
અજય કુમાર, જીભ સંભાળીને બોલો, નહીં તો ખેંચી કાઢીશ. દીવાનનો દીકરો છો એટલે આ જંગલનો ઈજારો મળ્યો છે. ગામની વહુ બેનો ઉપર કુડી નજર કરવાનો નહીં, સમજો?
હાય મંગલ, તને લાકડા કાપવાની ના પાડી તો અહીં શું કામ લાકડા કાપે છે?
અજય કુમાર, તમારો ઈજારો આયા નથી. આયા હું લાકડા કાપું એમાં તમારું કે તમારા બાપનું કઈ જાતું નથી, સમજ્યા?
મારા બાપ સામે જાય છે અને જોઈ શું લડે છો? પકડી લ્યો આને અને ઉપાડી નાની બાયડીને.
છોડો, છોડી દો, છોડી દો મને. તમને શરમ નથી આવતી?
એક વાર તો મારા હાથમાંથી વીણા છટકી ગઈ છે, હવે નહીં છોડું.
છોડી દો.
મારી વીણાને હાથ અડાડનારના તો હું હાથ ફેરવી નાખીશ.
વીણા દીકરી, ઘા બહુ જ ઊંડો છે, જીવલેણ છે. મૂળ માર પણ ખૂબ વાગ્યો છે. શરીરમાંથી લોહી બહુ વહી ગયું છે. પાણીની જેમ પૈસા ખર્ચવા પડશે. તન તોડી નાખે એવી સેવા કરવી પડશે. સેવા તો તું કરીશ દીકરી, પણ દવાઈઓનો ખર્ચો
અમે કરશું વૈદ કાકા.
તો જ મંગલ બેઠો થશે, નકર.
નકર મારો મંગળ.
ધીરજ રાખ મંગલની માં.
ધીરજ ક્યાંથી રાખીશું સમજો? આજથી મહેનત કરનાર મંગળ તો આમ ખાટલામાં પડ્યો છે. એની કાળી મજૂરીથી માંડ માંડ બે ટકના રોટલા થાય છે. અમે એની દવાઓના કાવડિયા ક્યાંથી આપીશું? ક્યાંથી આપશું? ક્યાંથી આપીશું?
માં, માં, તમારા દીકરાએ મારું સૌભાગ્ય છે. જાત ઘસીને મહેનત મજૂરી કરીને હું એમને બેઠા કરીશ. તમારા આશીષ હશે તો બધું જેમ કેમ મારું થશે.
મંગલની માં, મંગલ તારી એકલીનો નહીં, આખા વાસનો દીકરો છે, ભાઈ છે. અમે બધાય વીણા દીકરીને મદદ કરશું અને જોજે તો ખરી, થોડા દીમાં તારો મંગલ હરતો ફરતો થઈ જશે. ફકર કર માં.
વીણા દીકરા,
બાપુ, તમે?
દીકરી, બાવડ મળતા જ ખબર કાઢવા માટે આવ્યો છું. કેમ છે મંગળને? બહુ વાગ્યું છે.
મંગલની માં, હું જાઉં છું. ને વીણા દીકરી, જરૂર પડે તો બરકજે.
જાણું છું દીકરી, તારી ટેક તને બાપનો ઉમરો ચડવા ન દે, માટે જ અંતરમાં કોરાતી મારી લાગણી મને આય ખેંચી લાવી છે. હું જોઈ શકું છું કે મંગળને જીવાડવા દવાયું હાટું નાણાંની જરૂર પડશે. બેટા, તારું ભાગ્ય એકલું એને નહીં જીવાડી શકે.
સતી સાવિત્રીએ સત્યવાનને યમના પાશમાંથી બચાવ્યો ત્યારે એને નાનાની જરૂર નથી પડી બાપુ.
વીણા દીકરી,
બેસો બાપુ. બાપુ, મને એકની તૂટતી જીવાદોરી જો નાણાંથી સંધાતી હોત તો ધનવાનના ઘરમાં આજ સુધી કોઈ મરત જ નહીં, બધા જ અમર થઈ જાત.
ખોટી જીદ ન કર દીકરી. લક્ષ્મી સામે ચડીને તારે આંગણે આવી છે, એને આવકારો દે, જાકારો નહીં.
લક્ષ્મીને આ આંગણે આવકારો તઈએ મળશે જે આ ઘરને આંગણે વહુ થઈને આવશે, દીકરી થઈને નહીં.
વીણા,
ભગવાન અને ભાગ્ય માથેના ભરોસાના આધારે હું તમારા ઘરના વૈભવને મૂકીને આ ઘરને આંગણે આવી છું બાપુ. આજે સોના ચાંદીના મુઠ્ઠી પર સિક્કાઓને ખાતર હું મારો ભરોસો ભૂલું? ભાગ્યમાં હોય તો લક્ષ્મી આવે છે, પણ લક્ષ્મીથી ભાગ્ય બદલી શકાતા નથી કે ખરીદી શકાતા નથી.
વીણા દીકરી, તારો મારા પ્રત્યેનો આટલો બધો રોષ, અણગમો હું કેમ જીરવી શકીશ, કેમ જીરવી શકીશ?
મને તમારા પ્રત્યે જરાય રોષ નથી બાપુ. હું મારી ટેક માટે આ બધું કરી રહી છું. તમે અમારે આંગણે આવ્યા, લાગણી બતાવી, એ તમારો પ્રેમ હું કેમ ભૂલી શકું? અટાણે ભાગ્યે સર્જેલી પરિસ્થિતિમાંથી પાર ઉતરવા મને તમારા ધનની નહીં, તમારા આશીષની જરૂર છે બાપુ.
અખંડ સૌભાગ્યવતી રહેજે.
બાપુ, બાપુ, મારા સુખ દુઃખની ચિંતા ન કરતા. હું તો સંજોગ સામે લડી લઈશ, પણ વેલીના સંસારમાં ઢોક્યું કરતા રહેજો. એ ગભરુનું ધ્યાન રાખજો, નહીતર એ અકાળે કરવાઈ જશે.
ધન્ય છે દીકરી તને, તે તો મંગળના મોત સામે હોડ બકી. તારી આ કાળી મજૂરી અફળ નહીં જાય. મંગળને ભગવાન જરૂર બેઠો કરશે, જરૂર બેઠો કરશે.
કાકા, વાસના સૌ મારા દુઃખમાં પડખે છે, પછી ભગવાન સામું શા માટે ન જુએ? ભગવાન એમને જલ્દી બેઠા કરી દે એટલે બસ, મારે બીજું કાંઈ જ નથી જોઈતું, કાંઈ જ નહીં.
ઓહો,
ઓ બાપા, બાપા અહીંયા છું.
અરે ક્યાં ગઈ?
ઓહોહોહો, આ સુરતની હારે હાલી હાલીને તો મારા ટાંટિયાની કડી થઈ ગઈ.
કઢી થઈ ગઈ હોય તો હવે વઘારી નાખ અને પછી ક્યાંકથી રોટલાની જોગવાઈ કર એટલે ખાઈ લે. આ મારા પેટમાં તો હનુમાનજી હળિયું કાઢે છે અને ગણપતિ હુંઠું ફેરવે છે.
હવે તમારા પેટમાં હનુમાનજી હળિયું કાઢે કે ગણપતિ હુંઢિયું મારે? મારા બાપ માથે પાણી રેડતા પહેલા વિચાર કરવો તો ને.
હવે કહું છું બહુ ગરમ તામાં નહીતર હમણાં તારી માથે પાણી રેડીશ. એક તો તારી માએ પહેરે લુગડે ઘર બહાર કાઢી મૂક્યા અને એ લુગડાની દઈતા આ થઈ અને ટાટિયા તો કરીને માન માન આય પહોંચ્યા. હજી અન્નનો દાણો પેટમાં ગયો નથી તું તારા એક ના એક વર માથે આમ ટક ટક કરે જડબે તલક.
તો પછી શું કરું?
અરે ધરપત રાખ, હજી તારો ધણી 12 વર્ષનો બેઠો છે.
12 વર્ષનો બેઠો છે, એના કરતા તો 12-12 વર્ષના બે મારી પાસે હોત ને તો સારું થાત.
કા?
એક મારા પગ દાબત અને બીજો મારા હાટુ ખાવાની જોગવાઈ કરવા જાત.
ઓહો, તું તો તારા સ્વાદ હાટું 8-8 વર્ષના 4 માય જેવી છો. તને ભૂખ લાગી છે ને તો ફિકર કરમાં, ઉપર વાળો બેઠો છે, એને દાંત દીધા છે ને તે ચાવવાનું દઈ રહેશે.
હા, ચાવવાનું આપી દેશે. હવે ઉપરવાળાને મોડું કરવાની ટેવ છે.
આવો તારી વાત સાચી, આપણને છોકરા દેવામાં મોડું કર્યું છે.
ચૂપ. અને જો કહી દઉં છું, ઉપરવાળો દેશે ને ત્યારે આપણા દાંતે પડી ગયા છે.
દાંત કઢાઈમાં કહું છું, દાંત કઢાઈમાં મારાથી ભૂખ્યા દાંત નથી કઢાતા.
હા
એમ કર, થોડીક વાર પોરો ખા અને તું મારા પગ દાબ, હું તારા પગ દાબું.
હા, ના ના, હું કેવી વાત કરો છો, કોઈ જોઈ જાય તો ખરાબ લાગે.
હવે આ કોણ જુએ છે?
ના ના, પણ મને શરમ આવે.
અરે પણ આપણે તો ધણી ધણીયાણી છે. લે મારા હમ, મારા હમ, મારા હમ, લે.
ના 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 ના. હા હા હા.
આ બહુ થકાઈ ગયો.
એ સાંભળો છો, તમે તો કહેતા હતા ને કે ઉપરવાળો દાણાની જોગવાઈ કરશે, ક્યાં છે ઉપરવાળો?
હા. તમે કોણ છો?
હું ઉપર વાળો,
તે નીચે કાં આવ્યા?
આ તમને જોયા એટલે, એટલે કે આ ઘરનો માલિક ઉપર વાળો.
ઉપરવાળો? ઓ ઉપરવાળો, ઉપરવાળો.
ઉપર વાળો.
ઉભા થાવ, ઉભા થાવ,
હે
પણ શું કામ?
ઉભા થાવ.
એ ભાઈ, તમે અમને બે ને પેટ ભરીને ખાવા દ્યો ને તો તમે કયો એટલી વાર ઊભા થાય ને તમે કયો એટલી વાર બેસી જાય.
મળશે મળશે.
હે
ઉભા થાવ, ઉભા થાવ.
ઉપર ઉપર.
ઊભી થા, ઊભી થા, ભાઈ ખાધેલા લાગે.
આવો ને, આ બાજુ આવો ને.
પણ શું કામ?
કદાચ નોખું નોખું ખાવાનું દેવાના હોય.
એમ ભલે.
હા.
એ બાળો ખરીદવા નીકળ્યો છો?
ચૂપ. તપાસો હો, તમારે મારું અંગે અંગ તપાસો. આપણા બધા અંગ જડબે સલાક છે.
તો વાંધો નહીં.
હા.
વાત જાણે એમ છે, મારું નામ છે મફત. અત્યારે હું આફતમાં આવી પડ્યો છું. મારા દીકરાની જાન જોડવાની અને વેવાએ કેણ મોકલાવ્યું છે કે મારા દીકરાને જોવા માંગે છે.
તે ભલે ને જોવા આવે, એમાં શું વાંધો છે?
વાંધો મોટો છે. વાત જાણે એમ છે, મારો દીકરો છે ને એ સાવ બોબડો અને નમાલો છે.
એટલે કે નમૂનો છે.
હાજી, વાત જાણે એમ છે કે આવો ને, બેસો ને. હાજી હાજી. અમારા વેવાઈના કોકે કાન ભંભેર્યા છે અને એને વેમ પડ્યો છે. હવે એ આ દીકરાને જુએ તો એ લગ્નની ના પાડી દે અને લીલા તોરણ મારે એને પાછો લાવો. હું ગામમાં મોઢું શું દેખાય? અરે મારે તો ઝેર ખાવાનો વારો આવે. તમે મને મદદ કરશો?
એટલે ઝેરની જોગવાઈ કરવાની છે એમને?
એ
અરે એ તો હું હમણાં આમ લઈ આવું અને સાથે સાથે ખાપણનો સામાન પણ લેતો આવું.
ના ના, હું તો એમ કહેતો હતો કે મારા દીકરાની જગ્યાએ તમે ગોઠવાઈ જાઓ અને આ લગ્ન કરી નાખો.
શું કીધું?